કરવા જ જોઈએ.
કેમ, તમને બહુ હવા ઉપડે છે?
હા.
તમે તો
મારે તો બસ ચાલે તો બે ત્રણ કરું.
લખણ વંતરા તો હતા જ ને.
કોની વાત? કરણની વાત છે?
હા.
અરે, તને કોઈ કહેવાય જેવું નથી.
બધું બારને બારને જો.
તો બહાર જ હોય ને માણસને ઉધરસ થઈ છે તો.
તમે આયા ને, હેલ્મેટ અહીંયા, બરાબર
હા, તો કેમ મૂકું તું મારી એમ મૂક. તો ભાઈ ઘણા બધા ફેન મળી.
છે મારા ચેનલમાં Mr and Mrs Gujarati vlog. તો આજે તો સવારે કાલના ઢોસા ખાઈ પૂરું કર્યું છે કામ, કેમ કે ઢોસાનું ખીરું વધ્યું હતું એટલે બધાને ઘેર આવું થતું જ હોય કે ઢોસાનું ખીરું પડ્યું હતું એટલે મેં બનાવી દીધા છે. માવો થોડો ફ્રીજમાં મૂકી દીધો હતો તો બનાવીને સવારે ખાઈ લીધા છે. કામે પૂરું થઈ ગયું છે અને રૂટીન લાઈફ હવે ચાલુ થઈ ગઈ છે. રજાઓના દિવસો પૂરા થઈ ગયા છે એટલે એ તો ગયા છે બહાર કામથી અને હું હવે ઘરે એકલી પહેલાંની જેમ. આમ તો ગમતું નહીં પણ પછી આદત તો પાડવી પડે, કેમ કે રોજ તો ઘેર રહેવાય નહીં. અને અમે આ વખતે ક્યાંય ફરવા નહીં ગયા. અમદાવાદની નજીક ક્યાંય સારી જગ્યા હોય તો તમે કોમેન્ટમાં કહેજો કે આટલામાં નજીકમાં ક્યાંય વન ડે પિકનિક જેવું ક્યાંય જવું હોય તો જઈ શકીએ અમે એવી રીતે, કેમ કે બહુ દૂર તો જવું નહીં, કેમ કે અમે આઠમા મહિનામાં જ ગોવા ગયા છીએ એટલે વારે ઘડીએ તો બહાર કોઈ ના લઈ જાય. હું બહાર લઈ જવાનું કહું તો હવે તો મને મારે. અને ક્યારની હું એકલી બેઠી છું, કંટાળી છું ક્યારની, આમથી આમ આમથી આમ આંટા મારું છું, સોસાયટીમાં કોઈ દેખાતું નહીં. પણ કંઈ નહીં, બધા પોતપોતાના કામે લાગી ગયા છે. મારે હવે મારા કામે લાગવું જોઈએ, જેમ કે હું ઘરનું બધું કામ પતાવી દીધું છે, હવે મારે એડિટિંગ કરવું જોઈએ કેમ કે વ્લોગ મૂકવાનો છે, એના માટે હું હવે એડિટિંગ કરીશ. પછી આવશે એટલે વિડીયો, પછી પાછું સાંજનું કામ. તો હું તો પછી થોડી વાર એડિટિંગ કરીને પછી સૂઈ ગઈ હતી અને એટલામાં આ આવી ગયા છે. મારી ઊંઘ બગાડી દીધી તમે, સાચું કહું.
હું મારી રાજગાદી ઉપર બેહી ગયો.
અને એમ કહે છે કે મને ભૂખ લાગી છે. હવે કોણ બનાવે અત્યારે ખાવાનું? હવે ડાયરેક્ટ સાંજે જ બનશે ખાવાનું, બરાબર?
હા, તો હા, જે બનાવજો.
હા, અને તમે મને ફરવા ક્યારે લઈ જાઓ છો?
નસીબમાં ખાવાનું નહીં હોય મારા. ફરવા જઈએ બે ચાર દાડા.
મેં એમ તો કીધું છે કે અમદાવાદમાં સારી જગ્યા હોય, નજીકમાં રિસોર્ટ હોય, વિલા હોય તો કહોજો કે તમારે ડાયરેક્ટ.
કંઈક નવી જગ્યાએ જઈએ તો બતાવવા એ થાય, પબ્લિકને ગમે એમ કે ભાઈ એ લોકોને બતાવીએ કંઈક. જો કે બધાએ જોયેલું જ હશે બધું.
બસ હવે બેઠા છીએ અમે ક્યારના, બે જણા ગપ્પા મારીએ છીએ. શું કરીએ બે આખો દિવસ એકલા એકલા?
મને ક્યાંક લઈ જાઓ.
તો કહું તો શું, આજ ક્યાંક જમવા જઈએ બહાર.
અને સાચું કહું, મને ભૂખ લાગી છે અત્યારે.
ક્યાંક જમવા જઈએ મસ્ત. હમણાં વિડીયો બનાવીને આજે વિડીયો મસ્ત વિચાર્યો છે મેં.
અને પેલા ઘેર જવું છે, થોડી વાર માઇન્ડ ફ્રેશ કરીએ, બેસીએ. અહીંયા આવી ગયા છીએ વિડીયો બનાવવા આ ઘરે, એટલે અમે પેલા ચંદા પપ્પાને ઘેર, મોટા પપ્પાને ઘેર.
કઈ જગ્યાએ? મોટા આપવાની.
એમ તમે આગળના વિડીયોમાં જ એમ કીધું હતું કે પેલું ઘર એટલે અમારા મોટા પપ્પાનું ઘર એમ.
એટલે બધાને ખબર ના હોય, કદાચ નવું બી જોતા હોય.
અને હું હવે એક સવાલ પૂછું છું.
કોના? મને
તમને શું લેવા, તમને તો સવાલ જ ના. ચંદા આપવાનું ક્યાં નાના હતા ત્યારે કેવા હતા?
પૂછો, પૂછ, નજીક લાઈન પૂછ એટલે જવાબ સાચો મળશે.
સાચું બોલજો, કેવા હતા?
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
લખણ મંત્રા તો હતા જ ને.
કોની વાત? કરણની વાત છે?
હા,
અરે તને કોઈ કહેવાય જેવું નથી. આ કેવો હતો તારે જો સાંભળવું હોય ને તો એ હમણાં મને બોલશે, હું કહીશ તો.
બોલો બોલો, એ શું બોલતા હતા?
બેટા, આપણા ગામડે ખેતર હતો ને, તે બહુ વાંદરા આવતા હતા.
હા,
પહેલાં બહુ વાંદરા આવતા હતા, એટલે દાદાએ વાંદરા પકડવા વાળાને બોલાયો. એની ગાડે આમ કરી જોરથી માર્યું
અરે બડે ખતરનાક લોગ હૈ.
ના વાંદરા જે કૂદમ કૂદ કર્યા ને આખી ઓળખી ડુબાડી દીધી. આ તલનો આવો જ છે નકામો.
1 hour later.
તો મિત્રો, અમે લોકો પેલા ઘરેથી આવી ગયા છીએ. ત્યાં આગળ થોડી ચર્ચા લીધી અમારા મોટા પપ્પા જોડે HETAL.
શર્ટ વાખો પેલા તમારો શર્ટ.
અને હા, બટન ખુલી.
હા, દાદા બની ગયા છે.
હા, એ હા, ઓ
દાદા નહીં બનો બધાના, બરોબર?
દાદા નહીં, બટન ખુલી ગયું છે ભાઈ, દાદાવાળી.
હા, થોડી ઇજ્જત.
ભાઈ એવી ભૂખી થઈ ગઈ છે. મેં એને એમ કીધું કે આપણે જઈએ છે આજે રાતે પીઝા ખાવા માટે, તો એ અત્યારે આવીને તરત જુઓ ચા બનાવી દીધી, નાસ્તો લઈ આવી, પડીકા લઈ આવી છે ખાવા માટે. બોલો, જોઈ લો, પોપરિંગ ને સિંગ ભજીયા, પોપરિંગ જેવી થઈ જાય એકદમ પોચી. જોઈ લો, બની છે ને જાદુગર. હા.
કરણ જાદુગર આવતું હતું, ખબર છે પહેલા? એ તમને બધાને ખબર જ હશે. અમદાવાદ કે બધા બધે આવો
ના, કરણ જાદુગર પેલા ફેમસ હતું, નાનું હતું ને તાર તો બહુ.
એવું. એટલે તમે ખુદ જ જાદુગર જેવા છો. એ એટલા અપલખણ.
ભાઈ, કરણ જાદુગર કોને કોને જોયેલું છે?
અને એક વસ્તુ કહું, એટલા અપલખણા હતા ને એટલા અપલખણા હતા ને, જે મને બધી જ ખબર છે.
વાત કરી છે ને તાર ભાઈ.
એ તો કઈ જ નહીં, હજી એમની ઘણી બધી વાતો એવી છે ને કે બહુ અપલખણા હતા એમ. તમે ખાલી મને કોમેન્ટ કરીને
ભાઈ તોફાની હતો. હમ.
હવે રવા દો ને. એમના દાદા છે ને, એટલે એમનો નાનો ભાઈ પેલા ચંદા આપવા રહ્યા ને, એમનો છોકરો આવ્યો હતો, તે દવાખાને લઈ ગયા દાદા અને આ બંને અને અમારું ઉર્વી દીદી ત્રણે ગયા. તો ત્યાં છે ને કૂતરું ઊંઘ્યું હશે, ત્રણે જણા હળી કરી. બિચારા દાદાના તો ધોતિયું પહેરીને દોડાય છે અમને યાર, અને પોતે દોડ્યા પછી દાદાએ આપી. હો, તો આપણને એમના લખણ એવા, મને એમ થાય છે કેમ આવે.
એટલે તોફાની હતો.
પછી તો બરબાદ થઈ ગઈ મારી લગ્ન કરીને, લગ્ન ના કરાય. તમારો છે
આચા સંસ્કાર હાલ પબ્લિકના, આચા સંસ્કાર હાલ ભાઈ, કરાય, લગ્ન કરવા જ જોઈએ.
કેમ તમને બહુ હવા ઉપડે છે?
હા, મારે તો બસ ચાલે તો બે ત્રણ કરું.
તમે તો
धंधा बदलता है और 2 घंटे में अपनी बीवी।
કેટલા એક સંભાળાતી નહીં, બે ત્રણની વાત છે. એના માટે કમાવું પડે રાત દિવસ, બરાબર?
ના, એના માટે બધાય, એના માટે બૈરો કડક રાખવો પડે.
માર ખાવા માટે સીધા રહો, લખણ સુધારો તમારા હારા નહીં. એક એંગલથી જોયું, બે ત્રણ લગ્ન કરવા છે, શરમ ના આવે? કેવી વાતો કરે છે? હું મારા મમ્મી પપ્પાને કહી દઈ.
ચા બની ગઈ છે.
અને હું મારા મમ્મી પપ્પાને કહું ને, એટલે મારા મમ્મીને કહું ને, એના કરતાં છે ને ખાલી હું એક જ જણાને કહું ને તો મારી વાત થઈ જાય. પરમિશન કોણ હશે એ? તમારા ઘરમાંથી કોણ છે?
મારા પપ્પા.
इंसाफ होगा, हम करेंगे इंसाफ।
હા, હું ખાલી એમને જ કહું ને, એટલે ટૂંકમાં હું એમ કહું ને કે ઘરમાં ચાલે સાસુનું, પણ અમારા સાસુ કરતાં સસરાનું ચાલે અને હવે મારું ચાલે છે. છોટા ડોન, હું
छोटा डॉन बन गया।
ડોન છું. ઘરમાં મારું જ ચાલે. મને કઈ બી કોઈ બી એટલે આ હળી કરે, કોઈ બી મને હળી કરે ને એટલે હું તરત ફોન કરીને કહી દઉં કે મને આ તકલીફ પડી છે. એટલે ફોન જઈને અહીંયા ગાભા કાઢી નાખે છે. ખબર છે ને તમને બોલે છે એમ?
ખબર નહીં, પણ ઠંડી નહીં પડતી યાર, મને બહુ આમ ગરમી લાગે છે અત્યારે.
તો ગામડે જતા રહો, ગામડે પડવા માંડી. જે લોકો ગામડે રહેતા હોય ને કહો કે અત્યારે ઠંડી પડવા, કેમ કે મેં જોયું છે ગામડે ઠંડી પડવા માંડી છે. કેમ કે મારી બેન ગામડે ગઈ છે ને તો એમ કહેતી બહુ ઠંડી પડે છે.
અમદાવાદમાં તો જે લેવલે ગરમી છે ભાઈ અત્યારે. આજે હું મેમકો ચોકડી ઊભો રહ્યો ને ખાલી 2 મિનિટ ટ્રાફિકમાં, મારે આમ
એમના હાથ કાળા થઈ ગયા છે અને અમારા હિરોઈન બને છે દાડે દાડે, કેમ કે અહીંયા ક્રીમ લગાવે છે મોઢા ઉપર અને હાથ ઉપર.
હિરોઈન બને.
તમને હિરોઈન બનવાનો શોખ છે, જુઓ તો. અને મોઢે ને રાતે આમ લગાવશે ને શાંતિથી, સંતુર મમ્મી ના હોય એમ બનવા જાય
हाँ, औरत बनने का शौक है, औरत बनने का शौक है।
છે.
અમારે સિક્રેટ વસ્તુ બધી નહીં કહેવાની હો તારે.
સિક્રેટ સર શું? તમે તો એમ કહેતા હતા કે હું ખુલ્લી કિતાબ છું.
ભાઈ, વ્લોગમાં જે એડિટિંગમાં મહેનત પડે છે ને, ખતરનાક મહેનત પડે છે. જુઓ ખાલી પેલું બતાવી તો ગામવાળા વાળું.
એ જોવું છે. અને એક આ બીજું આ જુઓ, આમાં એવું.
થોડું આગળથી લે, મોટું કરી દે. ઘર બંધ છે, આ બાજુમાં ઘર બંધ છે, સામે.
क्या हुआ? गांव में कोई नहीं है ठाकुर साहब, पूरा गांव खाली है। क्या?
गांव में कोई भी नहीं? जी हाँ, पूरा गांव खाली है। कहाँ मर गए सब गांव वाले?
મકાન બંધ છે. આ વ્લોગ કદાચ તમે નહીં જોયો હોય, આ વ્લોગ જોયો હોય તો આની પહેલા મૂકી દીધો હશે.
એના પછી આ What is
પહેલા આજે આ મૂકીશું ને, આ તો પછી મૂકીશું.
હા,
એટલે તમે આ વ્લોગ જોતા હોય ને તો સમજી જવાનું કે આ વ્લોગ આવી ગયો છે.
મારું ડોફરાઈ ગયું છે.
એ ઉધરસની બોટલ લાવ્યો તો હું ક્યાં ગઈ?
બધું બહારના, બધું બહારના બહાર,
એક એક દવા હું લાવું ને ઉધરસ મટે ને ત્યાં સુધી પણ બહાર રવા દેવાની.
भर खांस रहा था, जा जाके मेरे बाटले से दो घूंट मार ले जा।
क्यों, दारू पीने से?
બધું બહારના બહારના. જો
તો બહાર જ હોય ને માણસને ઉધરસ થઈ છે તો.
તમે આયા ને, હેલ્મેટ અહીંયા, બરાબર,
હા તો કેમ મૂકું? તો મારી એમ મૂકી દેવાનું દરરોજ હેલ્મેટ.
એક્ટિવાની અંદર મૂકી દેવાનું, બરાબર?
આ તો દરરોજ લઈને આવવાનું હેલ્મેટ તો અહીંયા જ રહે ને ભાઈ. સવારે પાછું ના ના મારી એમ મૂકી દે હું.
પણ
તું મને જવાબ આલ.
મને પૂછો, હું કહી દઈશ આ જગ્યાએ વસ્તુ છે. અને આ જુઓ તમારે, આ તમારે હાથની જો આ ટ્યુબ લગાવે છે આખો દાડો, રાત દાડો આવું કરે છે. સંતુર પપ્પા બનવું છે, સંતુર મમ્મી બનવું છે?
સંતુર પપ્પા બનવાનું છે ભાઈ મારે બસ.
આમ કરે છે, સંતુર પપ્પા બની સંતુર મમ્મીને પટાવા જાય છે.
હા બસ, તમને તો બસ મારું લફડું ક્યાંક પકડાય એની રાહ જુઓ તું.
તમે છો જેવા.
બી કેવું બનાવ્યું છે મેં ઘેર કો?
અમે ઇન્સ્ટા લોગો બનાવ્યો, હું બતાવું તમને.
કોને બનાવ્યો?
તમે
ઇન્સ્ટા લોગો?
ઇન્સ્ટાનો લોગો
હા, ઇન્સ્ટાગ્રામનો લોગો ભાઈ, આ ઉપર વાળો છે ને ભાઈ. સિમ્પલ નાનું એક રો હાઉસ છે. તમે લોકો કોમેન્ટ કરજો, હોમ ટૂર કરાવીશું. હવે હોમ ટૂર થાય એવી જ નહીં, કેમ કે અમારું એક નાનું અને સરસ મકાન છે. મકાન કહેવાય, ઘર કહેવાય.
ઘર કહેવાય.
અમારા માટે એક સરસ નાનું મકાન છે, ઘર છે.
તમે મકાન બનાવ્યું અને મેં આઈને ઘર બનાવ્યું.
હા, મકાન મેં બનાવ્યું, ઘર આને બનાવ્યું. બહુ મહેનત કરી એને.
હા
એટલે ઘર બનાવવા મહેનત કરી ને.
હા,
એ લગ્ન કર્યા હતા તો અમારા ઘેર બધું કામ ચાલુ હતું, દરવાજા નતા લાગ્યા, ઝાંપા નતા લાગ્યા, બધું ટૂંકમાં કંઈ નતું, ફર્નિચર નહીં, સોફા.
ઝાંપો નતો લાગ્યો. અમારા આખી લવ સ્ટોરી બહુ મોટી છે અમારી.
તમે કહો લવ સ્ટોરી તો આખું લગભગ સિરીઝ બને 8 એપિસોડની, કલાક કલાકની.
અને અમારી લવ સ્ટોરી ફિલ્મી લવ સ્ટોરી છે,
જોરદાર.
આના પહેલા લવ સ્ટોરી ચિત્રી જ તમે કે
ના ભાઈ, ના ભાઈ.
હું નામ અંગાતે કહીશ, મને ખબર છે કયું નામ છે, એ છોકરી કોણ હતી ને બધું મને ખબર છે, પણ એ છોકરીને લીધે હું ચૂપ છું.
ઓ સભ્યતાથી હો ભાઈ, કશું એવું નતું.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
જૂઠું કેમ બોલો છો?
જૂતું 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 કેમ બોલો તું?
એ તો ના પાડી એટલે.
Control yourself, mind your language.
આજ તો તમારી પોલ ખોલી.
બોલવાળી. ના ભાઈ ના, જૂઠું બોલે છે, બધી જ વાત તદ્દન ખોટી છે અને એ વાતમાં પડવાનું થતું.
તમે કોમેન્ટ કરશો ને તો હું વિડીયોમાં એક દિવસ બનાવી દઈશ ને મારે જ એડિટ કરવાનું હશે એટલે હું મૂકી બી દઈશ, બરાબર? તમે ખાલી કોમેન્ટ કરજો તમારે.
ના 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 ભાઈ, ના ના ભાઈ, આ તો જૂઠી છે, મને ફસાઈ દે.
જુઠ્ઠી? મને નહીં ખબર? આખી જિંદગી તમારા જોડે નાનપણથી તમને જોયા છે તો ખબર તો હોય જ ને ક્યાં હોય દોરા પોરવ્યા હતા.
ના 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 ભાઈ, સોરી, મુઝે માફ કરો, મુઝે છુટ્ટી દે દો.
બંધ થઈ જાઓ.
આ દવા બીજી ઉધરસ નહીં લે.
તો તમારું બેઠું
એઠું ક્યાં છે? દાંતમાં ભરાયેલું હતું.
તો અમે એડિટિંગ કરીને વિડીયો મૂકીને પતાવીને શાંતિથી બેઠા છીએ અને બહાર જમવાની ઈચ્છા મારે તો નહીં, એમને છે.
ક્યાંય બેઠા છે શાંતિથી, મેં તો તૈયારી કરી દીધી છે.
શેની તૈયારી?
બહાર જઈએ.
એમને તો બહાર ખાવાનો એટલો શોખ છે ને, મારે અત્યારે નહીં ખાવું ને તોય કહે છે કે મારે બહાર ખાવું છે. મારે નહીં.
તો નહીં ખાવું ભાઈ, તું ના પાડું છું ને, નહીં ખાવું.
પાક્કું નહીં ખાવું, બરાબર?
હા, નહીં ખાવું, નહીં ખાવું.
હા, એમ એટલે ભૂખ નહીં, એટલે ડાયરેક્ટ આમના ફ્રેન્ડના ત્યાં બી જવું છે, ખાલી એમને એમ બેસવા એમ.
હમ
કોઈક દિવસ અમે દિવાળી, હા, બેસતા વર્ષનું અમે નહીં ગયા એટલે એમના ઘેર જઈએ.
દિવાળી.
એ આપણા ઘરે આવ્યા હતા પણ આપણે એમના ઘેર નહોતા ગયા, એટલે અમે એમના ઘેર જઈએ અને અમે એક જેંગા લઈને જઈએ છીએ બધા.
ના, જેંગા લઈને જવું છે.
English as your wish. તમને
મને ઇંગ્લિશ નહીં આવડતું.
મારા કરતાં વધારે એમને ઇંગ્લિશ આવડે છે. જો બોલો તો કંઈક. અને એમનું પેટ પાછું પાછું કેવું ખબર, ફોટો પડાવવાનો આવે ને તો આમ પેટ અંદર લોજો, એમ નહીં, સાઈડમાં રહો ને પછી પેટ અંદર કરો. હવે પેટ અંદર કરો, જો લીધું ને.
ये बाबूराव का स्टाइल है।
આવા બધા કામ છે. હવે અમે નીકળીએ.
મિત્રો, અમે લોકો નાસ્તો કરવા આવી ગયા છીએ અને મંગાવ્યું છે દાબેલી અને વડાપાવ.
વડાપાઉં અને બર્ગર મંગાવી.
એને બર્ગર ખાવું છે, હવે મંગાવીએ ને.
આ દાબેલી અને આ વડાપાઉં. મને દાબેલી નહીં ભાવતી. હા.
હા, તો હું દાબેલી લઉં, તું વડાપાવ.
હા, હું વડાપાઉં ખાઉં.
ભાઈ દબાઈ નાસ્તો કર્યો છે, વડાપાવ ખાય છે ના બર્ગર. ઓકે, હવે છે ને માણેક ચોકની આઈસ્ક્રીમ સેન્ડવિચ અહીંયા મળે છે તો મંગાવી છે, જોઈએ કેવી રહે છે.
તમે તો એમે કશું ખાધે ધરાતા તો છો નહીં, ખાધું તોય તમારું પેટ ભરાયું નહીં.
લે, તો પણ અનલિમિટેડમાં જવાનું કહેતા હતા આપણે, બરોબર? તો અત્યારે કેમનું ખવાત?
અરે એટલે તો ના ગયા.
હમ
એટલે તો ના ગયા, તોય તમે અહીંયા દબાઈ દબાઈ જ કરો.
હા તો એટલે પણ મને તો ભૂખ લાગી હતી ને,
આ તો હું નહીં ખાઉં, હું અડીશ બી નહીં સેન્ડવિચ કેમેરામાં કહું છું, હું નહીં ખાઉં, હું નહીં ખાઉં.
ખાવી પડશે. ના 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 ના, એક પીસ તો ભાઈ એને ખાવો જ પડશે.
તો અમને અમારા એક ફેન મળી ગયા છે. હાય કહી દો.
હાય.
તમને અમારા વિડીયો કેવા લાગે છે?
મારો મોબાઈલ ખુલે ને એટલે પહેલો તમારો વિડીયો હોય.
અને આ અંકલ છે એમના જોડે.
મસ્ત.
કેમ છો?
અને
ના, આનંદ છે અમને, બહુ આનંદ થાય. આ બહાર નીકળ્યા તો બધા મળી ગયા.
મજા આવે.
હા,
બરોબર બરોબર, યુએસએ.
આવવાના જ નહીં.
ના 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 આવે.
સાચી વાત છે.
આ છે ત્યાં સુધી રિયા ભાભી ના આવે.
હા.
તો ભાઈ ઘણા બધા ફેન મળી ગયા હતા અહીંયા.
અને અહીંયા એક રાક્ષસ છે જે અત્યારે જોજો ખાય છે. આટલી સેન્ડવિચ એ જ ખાશે, બીજું કોઈ નહીં ખાય. જોરદાર છે એમ બોલજો. અને હવે આ ખાઈ જજો, બરાબર? હું નહીં ખાવાની આજ.
જોરદાર છે.
તો અમે નાસ્તો કરીને ઘરે આવ્યા અને હવે ઘરે આવીને લેટ થઈ ગયું છે, કારણ કે અમે લેટ નાસ્તો કરવા જ ગયા હતા મોડા, એટલે હવે ઘરે આવી ગયા છીએ. અને બસ આજનો વ્લોગ હું અહીંયા જ એન્ડ કરું છું. મળીએ કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી તમે અમારા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો. તો મળીએ કાલે નવા વ્લોગમાં.